જ્યારે બધું જ તમારી પાસે હોય ત્યારે લડવા ક્યાં જવું? જ્યારે દુશ્મન નબળો હોય ત્યારે લડાઈ એ અંદરો અંદર જ હોય છે. વાત બીજા કોઈની નથી, પણ વાત એ ભારતીય જનતા પાર્ટીની છે. ભાજપે પોતાની વિચારધારાને બાજુમાં મૂકી અને એટલા પ્રમાણમાં કોંગ્રેસી નેતાઓને ભાજપમાં લઈ લીધા છે કે આજે ભાજપની અંદર જ બે જૂથ ચાલે છે. પણ વાત કરવી છે ખેડા જિલ્લાની, જ્યાં ગાંધીનગરથી લઈ અને દિલ્હી સુધી તમામ સત્તા એ ભારતીય જનતા પાર્ટીની હોય, ત્યાં ભારતીય જનતા પાર્ટીએ પોતાના ભાડાનું કાર્યાલય ખાલી કરવું પડે અને ભાજપના નેતાએ કાર્યાલય છોડી અને સર્કિટ હાઉસથી ભારતીય જનતા પાર્ટી ચલાવવી પડે. તમે વિચાર કરો કે જેની સરકાર હોય એના માટે આ કેવડી મોટી વિડંબના હશે. પૂર્વ ધારાસભ્યએ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ખાલી કરાવી દીધું. એટલું જ નહીં, કાર્યાલય ખાલી કરાવી અને ભાજપના નેતાઓને સર્કિટ હાઉસમાં બેઠા કરી દીધા. અને આવું કોઈએ નહીં, પરંતુ ભાજપના પૂર્વ ધારાસભ્યએ જ એવું કર્યું કે આખું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન આપણી ભાષામાં કહીએ તો રોડે ચડી ગયું. મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.